તુલસીવાડી વિસ્તારમાં પાણી અને ગટરનું સમારકામ છેલ્લા 1.5 મહિનાથી ચાલી રહ્યું છે. સ્થાનિકોએ વિસ્તારમાં આવેલા એમએલએને ઉગ્ર રજૂઆત કરી હતી. સ્માર્ટ સિટી વડોદરાના કોઈને કોઈ વિસ્તારમાં રસ્તાની કામગીરી, ગટર કે પાણીની કામગીરીના કારણે ખાડા કરાયા છે, પણ આ કામગીરી યુદ્ધના ધોરણે પૂરી ન કરાતા સ્થાનિક નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, પણ સંબંધિતોના પેટનું પાણી હાલતું નથી. શહેરના તુલસીવાડી મુખ્ય માર્ગ ઉપર છેલ્લા દોઢેક મહિનાથી પાણી અને ગટર લાઇનની સમારકામ કામગીરી હાથ ધરાયેલ છે, જેને લઈ ખાડા ખોદાયા છે. આ ખાડાના પગલે વાહન ચાલકો, નાના બાળકો કે વરિષ્ઠ નાગરિકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સંદર્ભે સ્થાનિકોએ સંબંધિત વિભાગો, કાઉન્સિલરોને રજૂઆતો પણ કરી છે, પણ આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા અંગે તંત્ર ગંભીરતા દાખવતું નથી, જેને લઈ સ્થાનિક નાગરિકોમાં આક્રોશ જનાતો હતો, જેનો ભોગ વિસ્તારમાં આવેલા એમએલએ બન્યા હતા.
તુલસીવાડી આ રોડ તૂટે, આ બધા પડે સમય ખાડાની મય બધું એ થાય છે, એ કોઈ જોવા નહીં આવતું. ખાલી એ પેલું ચૂંટણી હોય તારે આવે છે અહીંયા આગળ, બાકી તો કોઈ ભરવાય નહીં આવતો આ બાજુ.
આજે તો ધારાસભ્ય આવ્યા હતા.
હા, તે કયા ધારાસભ્ય કઈ?
1.5 મહિના આ ખાડો પાઇપલાઇન તૂટી ગઈ છે અને કમ્પ્લેન અમે 3 દિવસથી સર્લિંગ 3-3 વાર દિવસમાં ફોન કોલ કરીએ, બરાબર? આવશે આવશે તો કોઈ આવતું નહીં, જોવા નહીં આવતું કે નહીં રિપેર કરવા આવતું. 1.5 મહિના આ ખાડો ખોદીને અહીંયા મૂકી રાખ્યો. સવારે પાણી ભરાય, સાંજે પાણી ભરાય, કોઈ છોકરો ડૂબીને મરી જાય એની જવાબદારી કોઈ કોર્પોરેટર વાળા લેશે?
મનીષાબેન આજે આવ્યા હતા.
આ મનીષાબેન આયા હતા તે હંતાઈ નાહી ગઈ, એમ ઓઠે ઓઠે જો જતી રહી, નક્કી ન ઉતારે હતા અંદર એમ ખાડામાં જ.
તમે કરી એમને રજૂઆત?
રજૂઆત તો અમે તઈ કરી વોર્ડ નંબર 8માં. ના, મનીષાબેન નહીં કરી.
વિસ્તારક તરીકે તુલસીવાડીમાં આવેલા સ્થાનિક ધારાસભ્ય મનીષાબેન વકીલને વિસ્તારની સમસ્યાના પગલે લોકોનો આક્રોશ સહન કરવો પડ્યો હતો. લોકોએ વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવતા કોઈ રાજકીય લોકો આવતા નથી, પણ ચૂંટણી પૂર્વે આવે છે તેમ કહી ધારાસભ્ય મનીષાબેન સામે આક્રોશ પ્રગટ કર્યો હતો. સ્થાનિકે જણાવ્યું હતું કે ઓનલાઈન ફરિયાદ કર્યા બાદ પણ તંત્ર વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવતું નથી.
કારેલીબાગ તુલસીવાડી ફતેપુરા કહો તો ચાલે ને, કારેલી બંને પોસ્ટ લાગે અહીંયા. અને આ છેલ્લા 4 મહિનાથી ગટર લાઈન માટે આ ખાડા ખોદેલા છે. ખાડા ખોદીને જતા રહ્યા, પછી પાછા આવ્યા, પાછા કરી ગયા થોડુંક કામ. અને આજે 4 મહિનાથી આ પોઝિશન, લોકોની ગાડીઓ ઊંધી પડી જાય છે. લારીઓ શાકભાજીવાળા રાતે લારીઓ લઈને નીકળે તો એ લોકોનો માલ બધો ઢોળાઈ જાય છે, લારી ઊંધી પડી જાય તો. ગાડીઓવાળા બાઇકો લઈને નીકળે, સ્કૂટરો લઈને નીકળે કે એક્ટિવા લઈને નીકળે, એ લોકો ઊંધા પડી જાય છે. જો રસ્તામાં તમે અત્યારે હાલમાં પેલું ટેમ્પો તમે જોયું હશે કદાચ, થોડી વાર પહેલાં ટેમ્પો માંડ માંડ કાઢ્યું છે, બરાબર? અહીંયા લોકોની બાઇકો ઊંધી પડી જાય છે.
રજૂઆત કરી?
રજૂઆત કરી, 4 મહિને લોકો ઓનલાઈન કમ્પ્લેનો કરેલી. પેલો ખાડો 1.5 મહિનાથી ખાલી લીકેજ છે પાણીની લાઈનમાં, લીકેજ થયું ખોદતા ખોદતા આજે 1.5 મહિનાથી લીકેજ પૂરું નહીં કરતા એ લોકો કોર્પોરેશન. મનીષાબેન આજે અચાનક આવી ચડ્યા છે, બરાબર? બાકી કોઈ આવતું ના. ઇલેક્શન આવી રહ્યું છે મારા ખ્યાલથી, કદાચ એના હિસાબે આવ્યા છે મનીષાબેન. બાકી મનીષાબેન આટલા વખતથી ડાફર નથી મારી તુલસીવાડીમાં કે તુલસીવાડીની પોઝિશન શું છે. બસ આ તુલસીવાડીના પેલો દસ્તાવેજનો કોણીએ ગોળ લગાડવાનો છે એટલા માટે કદાચ આવ્યા છે, બાકી આવતા નથી એ.
તો આયા હતા, તમે રજૂઆત નહીં કરી?
એમને અત્યારે એમાં બતાડ્યું કે થઈ જશે કામ, બસ આટલું જ કહે છે, બીજું કશું જ નહીં.
સંતોષ છે તમને?
નહીં, કોઈ સંતોષ નથી, એમના જવાબથી જ સંતોષ નથી, બીજી તો વાત જ ક્યાં છે.
વિસ્તારક તરીકે તુલસીવાડીમાં આવેલા ધારાસભ્ય મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે અમને આ વિસ્તારની સમસ્યાની જાણ થઈ છે, તેનું નિરાકરણ લવાશે. સાથે જ આ વિસ્તારના 650 જેટલા લોકોના દસ્તાવેજો થયા નથી, તેમના ઘરો તેમના નામ પર નથી, તે સંદર્ભે એક બેઠક યોજી હતી અને સ્થાનિકોની રજૂઆતનું નિરાકરણ લવાશે તેમ જણાવ્યું હતું.
એક વિસ્તારક તરીકે મારે આજે અહીંયા આવવાનું થયું છે અને લગભગ આ લોકોની બહુ જૂની ગટર લાઇનની ફરિયાદ હતી. એ અહીંના કાઉન્સિલર રાજાભાઈ અને જયાબેને ઝડપથી એનો નિકાલ કરવાના પ્રયાસ કર્યા છે, પણ અમુક કારણોસર આ કામ રૂકી ગયું છે. બાકી પાર્ટી તરફથી ફૂલ એ લોકોને સપોર્ટ છે. અને બીજું મારું મેઇન કારણ આવવાનું એવું છે કે અહીં લગભગ 450 ઘર જે છે એ લોકોને પોતાના દસ્તાવેજ થયા નથી. ખાસ મારું મુખ્ય કારણ એ વસ્તુ છે કે એ લોકોની ઘર એમના નામ પર થઈ જાય, એમને સનદ મળી જાય એ વિષય છે. અને એટલા માટે હમણાં મેં મિટિંગ લીધી હતી અને ખૂબ સાથ સહકાર છે આ લોકોનો, કોઈ વિષય નથી, કઈ વસ્તુ નથી. અને જે ગટરની લાઇનનું જે પ્રશ્ન છે એ તો લગભગ હમણાં કાલથી ચાલુ પણ થઈ જશે, એટલે ઇશ્યુ કાંઈ નથી. બસ ખાલી લગભગ 40 વર્ષથી આ પ્રશ્ન અમે લોકોએ હમણાં સોલ્વ કરી જ દીધો છે.
છેલ્લા 4 મહિનાથી આ પરિસ્થિતિ છે.
ખાલી ઉપરનું એ લોકોને જે ઠીકઠાક કરવાનું જેટલું જ બાકી છે એ થઈ જશે. એ તો કોર્પોરેશનનું મેટર છે.
નહીં, લોકોનું એવું કહેવું છે કે અમે જ્યારે રજૂઆત કરવાના છે તો મેડમ એક સાઈડ પરથી જઈને નીકળી ગયા.
ના ના, બિલકુલ એમની વચ્ચેથી નીકળ્યું છે, તમે બધાએ જોઈ છે.
માજી કોર્પોરેટર છે, એમના ત્યાં ગયેલા છે.
હું વચ્ચેથી નીકળી હતી અને અહીંના રહીશોથી તમે વાત કરી લો તો વધારે સારું છે.
ખોટી વાત છે.
હા, બીમાર છે, એમને મળવા ગયા.
ના, અમે વિસ્તારક તરીકે નીકળ્યા છે, અમે વિસ્તારક તરીકે નીકળ્યા છે અને લોકો એમની રજૂઆત કરે એ બહુ સ્વાભાવિક છે. અમે તો અમને આવકારીએ છીએ. જો આવી રીતે કંઈક સૂચન હોય તો મોસ્ટ welcome છે અને એનું સોલ્વ કરવા માટે જ છે. વિસ્તારકનું યોજનાનું મુખ્ય હેતુ જે છે કે લોકોના પ્રશ્નો હોય એ અમારે સોલ્વ કરવાના જ હોય. અમે ભલે એમનો રોષ હોય કે જે હોય, પણ એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે.